જે સત્ય છે એ તારી જાણવા આવ્યા છીએ પછી આ બધા કૌટુંબિક પરિવારો સાથે પરામર્શ એ વિશે અમારે એની મદદ કરવા રીતે સામાજિક રીતે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય ને બીજી દીકરીઓનું તારે પહેલા સ્ત્રોત કરવાનું મારા વિદ્યાર્થી કે શું થયું મારે ખાલી સાથે અહિયાથી પેલા અમને રાત્રે બાર વાગે લેવાયા ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે એટલે અમને થોડીક વાર બીક લાગી કે હું હશે ને હું નહીં તો મને એવું પૂછ્યું કે તમારો મોબાઈલ ક્યાં છે તો અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો પછી પપ્પા મારી જોડે જતા અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક પોલીસ સ્ટેશન પછી ન્યાય એક સમયે મારું નિવેદન લીધું પપ્પાને હારે ન પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો હજુ એક નિવેદન લેવાનું છે સવારે પછી તમને છોડી દઈશું એમ તો આખી રાત અમે બેઠા પપ્પા મારી રાહે બેઠા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા બધું લીધું પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પા વાત કરવા દીધો પછી મેં હું પપ્પાને મળી મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યા પછી ઘરે આવતા રહ્યા અને મને નહીં ન્યાય રાખ્યું બીજે દિવસે અમને રાત્રે પાછા સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ન્યાય લઈ પછી ત્રીજે દિવસે સવારે અમારા ફિંગરપ્રિન્ટને એની કઈ પ્રોસેસ હશે એ બધી કરે અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા પાછું નિવેદન લેવાનું ચાલુ એક પછી એક પછી એક ચારે જમાના નિવેદન લેતા લેતા ગયા પહેલું પછી બપોર પછી રાતના એસપી સર આવ્યા પાછા ત્યારે અહીંયા એલસીબી વાળા સર કઈ રજા ઉપર થાય અને મારા જે મેન આરોપી છે મનીષભાઈ એને પોલીસ સોરી એસપી સોરે બોલાવ્યા અને ન્યાય લઈ ગયા એની પાસે બધું બોલાવડે અને એને મારતા હતા તો મને બોલાવી મને ઉભું રહીને એ બધું બતાવી દઉં કેવી રીતે માર મારે છે પણ તોય હું કંઈ બોલી જ ને પછી મને બેસાડી દીધી અને પછી પાછા રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈને અને ત્રીજા દિવસે લઈ આવ્યો પછી પાછા અમારા એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધું આ કર્યું તે કર્યું સરઘસ પઢાવ્યું અને રીકન્સ્ટ્રકશન કર્યું એ બધું પછી આવીને પાછી મને બોલાવી મને કે હજી તો ખોટું બોલે શકે મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા મારે ખોટું બોલવું હોત તો હું પહેલા જ બોલી ગયો હોત તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં

આ જરમમાર ઉત્તર બીજો trait વ્યક્તિ કોઈને આદર હતું અન્ય વ્યક્તિઓ કોઈ કોઈ એક છે પછી તો ઈચ્છા સુધી મારું નિવેદન દન તરી નો અને પછી અમને એવું કીધું કે જજ સાઈડના બંગલો લઈ ગયા અને પ્રોસેસ કરવાની હતી પાછા લઈ આવ્યા પછી કઈ સિટી પોલીસ સ્ટેશન મૂકી આવ્યા સવારે લઈ ગયા અને બીજા દિવસે પછી કોર્ટ હતી બપોર પછી કોર્ટે લઈ ગયા ત્યાંથી ડાયરેક્ટ જેલ ઈ લોકો ને એવું હતું કે મારા સરને જે મારે છે ને એનાથી હું બીને હું એના થાય કહી દઈશ આમ

કન્સ્ટ્રક્શન અધૂરું પર વળતે લઈ ગયા તો પેલા દિવસે ઘોડ ઉપર અકાયો બીજા બીજા દિવસે પાછું કરે કરાવ્યું ઓફિસ બીજા દિવસ ખાલી જ દિવસે ઘોડો લીધી આપડી જ પછી બીજે દિવસે રીકન્સ્ટ્રકશન કરે ઓફિસ પૂછું મોઢે બંધાયું નતું કઈ નું કેમ નથી જતું હા ખુલે ખુલે જતું એસપી ઓફિસમાં જયારે મીડિયાનું શૂટિંગ હતું ત્યારે એમ નથી જતું પોલીસની કાર્યવાહી બેટા તમને યાદ બી લઈ તો આપણે ઉપર કઈ કાર્યવાહી કરવી હોય તો ઈચ્છો છો